ચાંદોદ સ્થિત શ્રી માધવાનંદ આશ્રમ ખાતે મહામંડલેશ્વર 1008 સ્વામી શ્રી જગદીશાનંદ સાગરજી મહારાજ, સ્વામી ભૂમાનંદ સાગરજી મહારાજ તેમજ શાસ્ત્રી સ્વામી સુરેશ આનંદ સાગરજી મહારાજ તેમજ વાસુદેવભાઈ જોશી, માધવાનંદ આશ્રમના ટ્રસ્ટી હેમેન્દ્રભાઈ રામભાઈ પટેલ વડોદરાવાળા, પ્રવીણભાઈ પટેલ વડોદરાવાળા તેમજ મોહનભાઈ મુંજાણી ચમારડીવાળા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. સ્વામી શ્રી જગદીશાનંદ મહારાજની અધ્યક્ષતામાં 38મો નેત્રયજ્ઞ તેમજ દંતયજ્ઞ કેમ્પ 21/12/2025 રવિવારના રોજ સ્વર્ગીય ભાનુભાઈ ચુનીભાઈ પટેલ નારવાડા પરિવાર તરફથી સરલાબેન ભાનુભાઈ પટેલ નારવાડાના આર્થિક સહયોગથી યોજાયો, જેમાં 212 ઓપીડી, 38 દાંતની સારવાર, 18 મોતિયા, 150 ચશ્માનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. કેમ્પમાં આશ્રમના સેવકો લવજીભાઈ બાદશાહ દડવાવાળા, જીતેનભાઈ જયસુખભાઈ માંગુકિયા દડવાવાળા, મનીષભાઈ જયસુખભાઈ દડવાવાળા, ચિંતન બાબુભાઈ રૂપાણી ઉમરગઢવાળા, પ્રકાશભાઈ મનજીભાઈ ચોગઠવાળા, રતિભાઈ સવજીભાઈ ચમારડીવાળા, મગનભાઈ જેપરવાળા, ચંદ્રકાંતભાઈ ઓઝરાવાળા, રણછોડભાઈ પોતાની સેવા આપી. ચાંદોદ આશ્રમ વતી સદર કેમ્પને સફળ બનાવવામાં સુંદર સંચાલન સેવા શ્રી પોપટભાઈ કુકડિયાએ આપી હતી ને ચાંદોદ આશ્રમમાં રહેતા અંબાલાલભાઈ પટેલ, મહેન્દ્રભાઈ સ્થાનિક મજૂરી કામ કરતા વર્કરોને પણ નેત્ર અને દંત ચેકઅપ કરવામાં આવ્યું. ચાંદોદ મુકામે શ્રી માધવાનંદ આશ્રમની અંદર ગૌશાળા પણ આવેલી છે. એ ગૌશાળામાં 250થી વધુ ગૌ માતાઓની સેવા પૂજા પણ કરવામાં આવી. યાત્રાધામ ચાંદોદ શ્રી માધવાનંદ આશ્રમની અંદર અનેક સેવાકીય કાર્યો અને હંમેશા બ્રહ્મલીન સંતોના અને ગુરુ મહારાજના સર્વ ભક્તોને આશીર્વાદ મળેલ છે. રિપોર્ટ NEWS OF Patan, તંત્રી રાજુભાઈ ડી પટેલ.